ભોલાવ સ્થિત સર્કિટ હાઉસ ખાતે સિત્તેર વર્ષથી વધુના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્માન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વેળાએ ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આજે સવારે દસ કલાકે ભરૂચ એકસો ત્રેપન વિધાનસભામાં આવતા સિત્તેર વર્ષથી વધુના વરિષ્ઠ નાગરિકો માટે ભોલાવના સર્કિટ હાઉસ ખાતે આયુષ્માન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વરિષ્ઠ નાગરિકોએ લાભ લીધો હતો. આ વેળાએ ભરૂચ એકસો ત્રેપન વિધાનસભાના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સિત્તેર વર્ષથી વધુના વરિષ્ઠ નાગરિકોને આ કેમ્પનો લાભ લેવા માટે અપીલ કરી હતી. બપોરે ત્રણ કલાકે પણ આ કેમ્પ ચાલી રહ્યો છે.
મારું નામ ઉષા ઠાકોર છે. હું સિત્યોતેર વર્ષ જૂની છું, ભરૂચની જ રહેવાસી છું. મને આજનો જે આ લોકોનો સિત્તેર વર્ષ પછીનું જે આયુષ્ય કાર્ડનું કાઢ્યું છે ગવર્મેન્ટે, એ ખરેખર યોગ્ય છે. ઘણી એવી પ્રજા છે કે જેને પૈસાની આપદા પડે છે, કરી નથી શકતા, તો એને માટે આજે આયુષ્ય કાર્ડનું કર્યું છે તે યોગ્ય જ છે. અને આજની વ્યવસ્થા હું જોઉં તો ખરેખર બહુ સારી કરી છે. એના મુખ્ય અહીંના બધા મંત્રીઓ, અમારા વોર્ડના બી બધા આવીને ઊભા રહ્યા છે, દરેકને સમજાવી રહ્યા છે કે તમે આ ટેબલ પર જાઓ, આ ટેબલ પર જાઓ, તમારું કાર્ય થઈ જશે અને કોઈ ખોટી થઈ નથી રહ્યું, બધાને વ્યવસ્થિતતા મળી રહી છે. એ માટે હું ખૂબ ખૂબ આભારી છું. સાથે જે લોકો વહેલા આવ્યા છે એ લોકોના નાસ્તા પાણીની બી વ્યવસ્થા કરી છે, કારણ કે ઘણા દવાવાળા છે તો એ લોકો એમની દવાઓ અહીંયા લઈ શકે નાસ્તો કરીને, એ માટે યોગ્યતા છે. એ લોકોએ બહુ ધ્યાન આપ્યું છે, એ માટે હું ખૂબ ખૂબ આભારી છું.
આજે ભરૂચ વિધાનસભાનો વય વંદના આયુષ્માન કાર્ડનો કેમ્પનું આયોજન ભોલાવ સર્કિટ હાઉસ દ્વારા થયું છે. સિત્તેર વર્ષ કે તેથી ઉપરના નાગરિક ભાઈઓ બહેનોને ભારત સરકારની જે આયુષ્માન કાર્ડની યોજના છે એ કોઈ પણ પ્રકારની આવક મર્યાદા વિના અહીંયા સ્થળ ઉપર જ કાઢી આપવામાં નો કેમ્પ અહીંયા એનું આયોજન થયેલું છે. સાથે સાથે બીપી અને સુગર પણ ફ્રી ચેકઅપનો પણ કેમ્પ અહીંયા સાથે યોજવામાં આવ્યો છે. લગભગ એક કલાક કેમ્પને થયો છે. એકસો બાવીસથી પણ વધારે લોકોએ લાભ લીધો છે અને સાંજ સુધીમાં એક હજારથી પણ વધારે વડીલોને આ સ્થળ ઉપર જ આ કાર્ડ કાઢી આપવા માટેના કેમ્પનું આયોજન થયેલું છે. મોટી સંખ્યામાં વડીલો અહીંયા ઉપસ્થિત થયા છે. અપીલ છે સૌને કે તમામ નાગરિક ભાઈઓ બહેનો આજે સાંજ સુધી આ જે કેમ્પ શરૂ થયો છે એનો લાભ લે અને પોતાના જીવનમાં જે આરોગ્યની સુવિધા છે ભારત સરકારની, એનાથી પોતે સજ્જ થાય.